ઓ my God, શું કર્યું શું હવે? મને તો બહુ ગભરામણ થાય છે. ઓ બાપરે, હું ક્યાં વળી રાતે બહાર નીકળી. ઓ બાપરે, મને તો કંઈ સૂઝતું જ નથી. હું શું કરીશ? મને મગજમાંથી જતું જ નથી. ઓ બાપરે.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું થયું?
હા, અરે તું પેલા પાણી લાવ ને મારી પાસે, મને કંઈક ગભરામણ થાય છે.
પણ થયું શું?
અરે હું કહું છું, 2 મિનિટ મને શ્વાસ તો લેવા દે. હું શું કરું, કઈ સમજણ જ નથી પડતી. ઓ બાપરે.
કે શું થયું? કેમ આટલી બધી ગભરાયેલી છે?
અરે તને ખબર છે ને, હું હમણાં બહાર ગઈ હતી ને રાતે, તો મેં કોને જોઈ?
કોને જોઈ?
અરે મેં ચુડેલને જોઈ ચાર રસ્તે.
ઓ my God, તે ચુડેલ જોઈ?
હા, અરે જેવી મેં એને જોઈ ને એકદમ ગાયબ થઈ ગઈ.
પછી? તો એણે તને જોઈ લીધી હશે. ઓહો, આજે તો ઢેન્ટણેન કંઈક જુદા જ મૂડમાં લાગે છે, મજા આવશે. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, આ શું કરે છે?
અરે હું રંગોળીની પ્રેક્ટિસ કરું છું. અરે મસ્ત રંગોળી બનાવું છું.
રંગોળી?
હા, અરે આપણી સોસાયટીમાં કોમ્પિટિશન છે ને રંગોળી પૂરવાની.
કેમ? હા હા, અત્યારે?
અરે બેસતા વર્ષે બધા બહાર ગયા હતા ને, એટલે લાભ પાંચમે રાખી છે.
Okay okay, પણ એમાં બહુ જોરદાર કોમ્પિટિશન થશે, જીતશે કોણ?
હા, અરે જોજે ને, ફર્સ્ટ પ્રાઇઝ તો મને જ મળવાનું છે.
નક્કી થઈ ગયું?
અરે નક્કી નથી થયું, પણ હું સારી બનાવીશ એટલે મને જ મળશે ને.
તું સારી બનાવીશ?
હાસ તો વળી
પણ આમાં એજ લિમિટ નથી?
હોય ને, એજ લિમિટ છે ને.
તોય તને રાખી?
એટલે
ના, એટલે બચ્ચાઓની હોય ને આ તો કોમ્પિટિશન.
આ છે ને અમારા લેડીઝ ગ્રુપની છે.
કાબર ગ્રુપ?
હા હવે.
અચ્છા, તો તમારા કાબર ગ્રુપનું હેડ કોણ છે?
અરે ઓબ્વિયસલી હું જોઉં ને.
હેડ કાબર.
તું છે ને બહુ બોલીશ નહીં.
ઓકે ઓકે, પણ તું આ શું બનાવે છે?
એ તો બનશે ને પછી ખબર પડશે.
અચ્છા, મારા જેવું જ છે.
એટલે
એટલે હું એ કંઈક બનાવું ને તો પહેલા ના ખબર પડે, બન્યા પછી ખબર પડે કે શું બન્યું.
જાને અહીંથી. તો જોજે ને, મારી રંગોળી તો મસ્ત બનશે. અમે કેટલા મસ્ત મસ્ત કલર્સ પૂર્યા છે. અરે વાહ, મસ્ત લાગે છે.
અરે વાહ, હું બેકડા બગડામાં આવી જ બનાવતો હતો.
You shut up. તું જતો રહેજે અહીંથી, મને ડિસ્ટર્બ નહીં કર.
હેતુ, હેતુ ઢેન્ટણેન, કેમ આમ શાંત બેઠી છે?
હમ. અને જોને, મારું ગળું પકડાઈ ગયું છે. આજે આ વખતે દિવાળીમાં કેટલી બધી મીઠાઈ ખાધી. જેના ઘેર જઈએ ત્યાં મીઠાઈ તો હોય જ. આ ચાસણી વાળી ને આ ને ગુલાબ જાંબુ ને જલેબી ને આ ને તે ને, અને એમાંય પાછી કાજુ કતરી તો હોય જ બધાના ઘરે. અને તને ખબર છે ને, મને કાજુ કતરી બહુ ભાવે છે, તો મારાથી ખવાઈ જ જાય છે.
હાય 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 હાય.
અને કાલે બી તારા ફ્રેન્ડના ઘરે ગયા ને, તો એને જેટલી બી મીઠાઈ આપીને તે સાચવીને મારી સામે ખસેડી દીધી, તે એક પણ ના ખાધી અને બધી મારે જ ખાવી પડી. અને ઘરે બી તે કેટલા ડબ્બા લાઈન મૂક્યા છે, એ બધા કોણ ખાલી કરશે? મારે જ કરવા પડશે ને.
અરે તું તારે ખા ખા, એમાં ચિંતા શું કરે છે? અને બીજી ખાવી હશે તો બીજી લાવી દઈશ, તું તારે ખા.
હા, પણ મને છે ને પછી ખાધા પછી મારું ગળું પકડાઈ જાય છે અને પછી હું બોલી જ નહીં શકું તો.
એટલે જ તો કહું છું, તું તારે ખા.
અચ્છા, એટલે તું મારું ગળું બેસી જાય એટલે મને મીઠાઈ ખવડાવે છે એમ ને? પણ છે ને, આ નહીં ચાલે ને તો પછી આ ચાલશે, સમજ્યો? લાભ પાંચમ, કંઈક નવી શરૂઆત કરવાનો દિવસ. મને પણ એમ થાય છે કે હું કંઈક નવું સ્ટાર્ટઅપ કરું, કંઈક અલગ જ, નવું જ. પણ શું કરું કંઈ સમજણ નથી પડતી. પેલામાં ના યાર, એ નહીં જામે. હા, આ પણ એમાં પણ મજા નહીં આવે. પેલું કંઈક, અરે પણ એ પણ નહીં મજા આવે યાર. કંઈ સમજણ જ નથી પડતી કે શું કરું. શું સ્ટાર્ટ કરું નવું?
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું વિચારે છે?
હમ. અરે, લાભ પાંચમ આવે છે ને, એટલે મને એમ થાય કે કંઈક નવું સ્ટાર્ટ કરું હું, પણ કંઈ સમજણ નથી પડતી કે શું કરું.
તો કર ને.
પણ શું કરું?
હું કહું?
હા, કેને કેને પ્લીઝ.
જો તારે સ્ટાર્ટઅપ કરવું હોય ને, તો એવું કર કે અત્યાર સુધી તું જે કાંઈ કરે છે ને એ બધું જ કરવાનું બંધ કરી દે, એટલે નવું સ્ટાર્ટઅપ થઈ જશે, બધાથી અલગ.
હા. હા,
સમજી?
સમજાય છે, પણ હવે તું સમજી જજે કે હવે શું સ્ટાર્ટ થશે.
હેતુ, એ હેતુ ઢેન્ટણેન, કેમ એકલી એકલી હસે છે?
હા. કાંઈ નહીં, જવા દે ને. એ બોલ ને, આજે શું બનાવું જમવામાં?
તને જે ગમે તે.
ના, આજે તો હું તારી પસંદનું જ બનાવીશ. અને સાંભળ ને, હું નવા વર્ષમાં છે ને એક નિયમ લેવાની છું.
કે હવે તારી જોડે હું ક્યારેય ઝઘડો નહીં કરું અને શાંતિથી પ્રેમથી જ વાત કરીશ. આપણે બે છે ને આમ લવ વર્ડની જેમ એકબીજા જોડે બિહેવ કરવાનું, બિલકુલ આમ શાંતિથી, કારણ કે છે ને એમાં બહુ એનર્જી બગડે છે અને મને કંટાળો આવી ગયો છે હવે ઝઘડો કરી કરીને. એટલે આપણે બે છે ને હવે પ્રેમથી જ રહેવાનું. એ બોલ ને, કેવો લાગે મારો વિચાર?
સરસ છે.
હે ને?
હા, પણ તે દવા તો લઈ લીધી હતી ને સમયસર?
હા હા, હવે લઈ લીધી હતી. તું કેટલું ધ્યાન રાખે છે ને મારું.
હા, બહુ રાખવું પડે. આપણે તો પછી સાંજે રિપોર્ટ્સ કરાવી લઈએ તારા.
શેના રિપોર્ટ્સ?
ડૉક્ટરને બતાવી લઈએ ને, બધું તારું ઓકે છે ને? મને બહુ તારી ચિંતા થાય છે.
અરે, એમાં શેની ચિંતા?
તું આટલું બધું સારું વિચારે મારા માટે ને આટલું સ્વીટ બોલે એટલે ચિંતા તો થાય ને.
ઓહો, પાછું આ તને નહીં પચે. હવે કેન્સલ, મારું બદલાવાનું કેન્સલ. હું જેવી છું ને એ જ બરાબર છું તારા માટે તો. અને જા અહીંથી, મારી જોડે વાત નહીં કરતો આજે. આ માણસોમાં છે ને ટીવીની જેમ મ્યુટનું બટન આવતું હોત ને તો સારું હોત.
એ શું બોલી?
અરે, એમ કહું છું કે આ ટીવીની જેમ માણસોમાં મ્યુટનું બટન આવતું હોત ને તો કેવું સારું હોત.
અરે તો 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 મજા આવી જાય.
હે ને? કેવી રીતે?
પણ જવા દે હવે, નથી તો શું કરવાનું?
અરે કે ને પ્લીઝ.
ના ના, જવા દે હવે, એમાં કંઈ ના થઈ શકે.
અરે કે ને કે મ્યુટનું બટન આવતું હોત માણસોમાં ટીવીની જેમ તો.
તો તો દુનિયાનો દરેક પતિ છે ને એના જીવનમાં પરમ શાંતિ હોત.
હે ને? બધાને બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નહીં યાર, એવું રીતે નહીં. Happy new year to all of you, એ બી મજા નહીં આવે યાર, કંઈ જામતું નથી.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું થયું?
અરે, મારે છે ને આમ બધાને નવા વર્ષમાં મસ્ત રીતે વિશ કરવું છે, પણ કંઈ આમ શબ્દો જ નથી મળતા.
અરે જો હું તને કહું એમાં શું થઈ ગયું. આપ સૌને નવા વર્ષમાં મારા નૂતન વર્ષ અભિનંદન.
એ આવું બધું મને ના ફાવે. મને તો છે ને આમ સીધે સીધું હાર્ટ ટુ હાર્ટ પહોંચે ને એવું જ ફાવે. જો હું કરીને બતાવું. નવા વર્ષમાં ખૂબ મસ્તી કરો, ખૂબ મોજ કરો, ખૂબ આનંદ કરો, પણ હા, કોઈને હર્ટ નહીં કરતા. અને નવા વર્ષની મારા તરફથી તમને અઢળક શુભકામનાઓ. અને હા, બહુ કંટાળો આવે ને તો મારી ચેનલ હેતુ ઢેન્ટણેન જોઈ લેવાની. અને હા, ભૂલતા નહીં, હેતુ ઢેન્ટણેન લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. And don't forget, bell icon જરૂરથી દબાવજો. તો મારી ચેનલ હેતુ ઢેન્ટણેન જોતા રહો, હસતા રહો અને હસાવતા રહો.